તો સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં આવેલી ગ્રીન વેલી બિલ્ડિંગના પહેલા માળે જ્યારે એસઓજીની ટીમે દરોડા પાડ્યા ત્યારે એક ચોંકાવનારા રેકેટનો પર્દાફાશ થયો. છેલ્લા 5 વર્ષથી સક્રિય cyber fraud gang Krishna Packers and મૂવર્સના ઓઠા હેઠળ આંતરરાષ્ટ્રીય સ્તરે છેતરપિંડી આચરી રહી હતી. આ ગેંગ માત્ર સ્થાનિક સ્તરે જ નહીં, પરંતુ દુબઈ અને ચીન સુધી ફેલાયેલી હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. પોલીસે બાતમીના આધારે દરોડા પાડીને પ્રતિક વસાવા, દીપક પાંડે, રૂપેશ હાંગડે, ભૂષણ પાટીલ અને સલીમ સૈયદ નામના પાંચ સાગરીતોની ધરપકડ કરી છે. આ આરોપીઓ છેલ્લા લાંબા સમયથી સાયબર માફિયાઓ માટે કામ કરી રહ્યા હતા. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું કે આ ટોળકી દુબઈના બેઠેલા બિગ બ્રો નામના મુખ્ય સૂત્રધારના સીધા સંપર્કમાં હતી. તેના આદેશ મુજબ જ ભારતમાં ઓપરેશન ચલાવતી હતી. આ ગેંગની મોડસ ઓપરેન્ડી અત્યંત વ્યવસ્થિત હતી. તેઓ આર્થિક રીતે નબળા અને લાલચમાં આવી જાય તેવા લોકોના નામે બેંક એકાઉન્ટ ખોલાવતા હતા. એકાઉન્ટ ધારકોને થોડા પૈસા આપી તેમની પાસેથી ચેકબુક, એટીએમ કાર્ડ, બેંક અને રજિસ્ટર મોબાઈલ નંબરના સિમ કાર્ડ મેળવી લેતા હતા. આ ભાડાના એકાઉન્ટ્સનો ઉપયોગ કરીને તેઓ દેશભરના લોકો સાથે ઓનલાઈન ઠગાઈનો નાણાં મેળવતા. તપાસ દરમિયાન પોલીસને 14 જેટલા શંકાસ્પદ બેંક એકાઉન્ટ મળી આવ્યા. આ એકાઉન્ટ્સની વિગતો જ્યારે એનસીસીઆરપી પોર્ટલ પર ચેક કરવામાં આવી ત્યારે આશ્ચર્યજનક રીતે એકાઉન્ટ ભારતભરના 71 જેટલા અલગ અલગ સાયબર ફ્રોડના કેસમાં સંડોવાયેલા હોવાનું સાબિત થયું છે. આ આંકડો સૂચવે છે કે આ ગેંગનું નેટવર્ક કેટલું વિશાળ અને જોખમી હતું. આ ગેંગના તાર ચીન સાથે પણ જોડાયેલા હતા. તેઓ ટેલિગ્રામ એપ્લિકેશન દ્વારા ચાઇનીઝ ગેંગ સાથે સતત સંપર્કમાં રહીને સૂચનાઓ મેળવતા હતા. સાયબર ફ્રોડ દ્વારા જે રકમ એકઠી થતી તેને સુરક્ષિત રીતે વિદેશ મોકલવા માટે તેઓ યુએસડીટીનો ઉપયોગ લેતા. ભારતીય રૂપિયાને ક્રિપ્ટોકરન્સીમાં ફેરવીને હવાલા મારફતે નાણાં સગેવગે કરવામાં આવતા હતા. દરોડા દરમિયાન પોલીસે ઘટના સ્થળેથી 7 મોબાઈલ ફોન, 2 કોમ્પ્યુટર, 9 ચેકબુક, 7 ડેબિટ કાર્ડ, નકલી સ્ટેમ્પ અને એક હોન્ડા સિટી કાર સહિત કુલ 10.19 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓ ઓફિસનો ઉપયોગ કરી નકલી ઇલેક્ટ્રોનિક દસ્તાવેજો બનાવવા અને યુઝર આઈડી પાસવર્ડ મેસેજ કરવા માટે કરતા હતા, જેથી પોલીસની નજરમાંથી બચી શકાય. હાલમાં પોલીસે આ કેસમાં દુબઈના મુખ્ય સૂત્રધાર સહિત કુલ 8 આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે, જેમાં ગણેશ ઉર્ફે પ્રેમ, રાજ શ્રીવાસ્તવ અને સલીમ આરટીઓ જેવા નામનો સામેલ થાય છે. સુરત એસઓજી હવે આ કૌભાંડની ઊંડાણ સુધી પહોંચવા માટે વધુ તપાસ હાથ ધરી રહી છે. આગામી દિવસોમાં આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલી રહેલા રેકેટનો વધુ મોટા માથાઓ પકડાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે.
18 રાજ્યના 71 ગુનાના ઇન્ટરનેશનલ ફ્રોડના આરોપીએ એસઓજી પોલીસે સફળ ઓપરેશન કરી ઝડપી પાડવામાં આવ્યા છે. આપણી સાથે એસઓજી પોલીસના ડીસીપી સાહેબ નકુમ સાહેબ છે. સર, કેવા પ્રકારનું ઓપરેશન?
આમાં અમને એવી વિગત મળી હતી કે એક પ્રતિક વસાવા કરીને જે વ્યક્તિ છે એની એક ગેંગ છે અને આ લોકો જે છે સુરત ગ્રામ્ય અને આજુબાજુના વિસ્તારના બે લોકોના, ગરીબ લોકોના બેંક એકાઉન્ટ 20થી 25 હજાર રૂપિયા ભાડું આપીને ખરીદતા હતા. અને ત્યારબાદ આ લોકોને એક બિગ બ્રો કરીને જે વ્યક્તિ છે, જે દુબઈ સ્થિત છે, અને એ એપીકે ફાઇલ ત્યાંથી મોકલતો હતો અને તમામ એકાઉન્ટની વિગતો અને કમ્પ્લીટ માહિતી એને આપવામાં આવતી હતી. ત્યારબાદ આ એપીકે ફાઇલ ત્યાં મોકલવામાં આવતા તમામ જે એકાઉન્ટ છે એનો એક્સેસ બિગ બ્રો પાસે જતો રહેતો. ત્યારબાદ એ જે સાયબર ફ્રોડના પૈસા હોય, ગેમિંગના હોય કે ડિજિટલ એરેસ્ટના, તમામ પૈસા એની અંદર નાખતો હતો અને આ પૈસા પ્રતિક વસાવા અહીંયાથી એનકેશ કરાવી, કેશ ઉપાડી અને એ કેશ પૈસા જે છે સલીમ ઉર્ફે સમીર જે વ્યક્તિ છે એને આપતો હતો અને એ એને યુએસડીટી એના વોલેટમાં ટ્રાન્સફર કરતો હતો. આ યુએસડીટી પોતે પાછો પ્રતિક છે એ દુબઈ મોકલી આપતો હતો. આ રીતે હવાલાનું એક નેટવર્ક ચલાવતો હતો.
જી સર, કયા વિસ્તારમાં આજે સમગ્ર નેટવર્ક છે ત્યાંથી એને અંજામ આપવામાં આવતું હતું?
ડિંડોલી વિસ્તારમાં જે છે આ નેટવર્ક છે ને પ્રતિકની સાથે જ 5 આરોપી પકડાયા છે. ઉપરાંત બીજા 7-8 આરોપીઓ વોન્ટેડ છે અને બીજા પણ તપાસમાં નીકળે એ લોકોને પકડવામાં આવશે. તે ઉપરાંત પ્રતિક જે છે એનો ગુનાહિત ઇતિહાસ છે, 6 ગુનાઓ દાખલ થયેલા છે. એમાં સાયબર ફ્રોડના ગુનામાં 90 દિવસ અંદર રહેલો છે. તદુપરાંત તેના મિત્રની પત્ની સાથે પણ એને છેડતીનો એક એના વિરુદ્ધમાં કેસ છે. અને આ વ્યક્તિ છે એ ઘણા બધા લોકો સાથે સંકળાયેલો છે, ઘણા લોકો સાથે ફાઇનાન્શિયલી પણ જોડાયેલો છે અને ઘણા બધા લોકો એના ઘણા બધા સિમ કાર્ડ મળેલા છે, બેંક એકાઉન્ટ મળ્યા છે અને આ બેંક એકાઉન્ટ ઉપર ટોટલ 71 ફરિયાદો પણ નોંધાયેલ છે. એટલે આને ડિટેલમાં તપાસ કરવામાં આવશે અને આ ગેંગ છે એને ઉપર કાયદાનો સખતમાં સખત સકંજો કસવામાં આવશે.
જી, કેટલા કરોડનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે અને કયા કયા મુદ્દાના ડોક્યુમેન્ટ બી એમની પાસેથી મળી આવ્યા છે?
અત્યારે જે મુદ્દામાલ છે 10 લાખનો મુદ્દામાલ છે, પરંતુ જે એકાઉન્ટ છે એના ટ્રાન્ઝેક્શન બાબતની જે તપાસ છે એ ચાલુ છે, પરંતુ 200 કરોડથી વધુનું આ કૌભાંડ ખુલવાની શક્યતા ખૂબ રહેલી છે.
આ આરોપીઓ પર હવે કેવા પ્રકારની કાર્યવાહી કરશે અને હજુ પણ એ લોકો પાસે નવું કઈ ખુલાસો કરવા સામે આવશે?
આરોપીઓ જે છે એની હવે તમામ જે વિગતો છે એના એકાઉન્ટ, એના સિમ કાર્ડ, એના મોબાઈલ, એના ખાતાના વ્યવહારો થ્રુ થશે અને ત્યારબાદ બીજા લોકો જે સંકળાયેલા હશે એ લોકોને પણ સકંજો કસવામાં આવશે.
જી, જે પ્રમાણે 200 કરોડથી વધુનો જે ઇન્ટરનેશનલ સાયબર ફ્રોડ છે એસઓજી પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે અને હજુ પણ વધુ પૂછપરછમાં ખુલાસો થાય તો નવાઈની વાત નહીં. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.
Mukesh Gurav, Divyang News, Surat.